અંજારમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ વિશાળ તિરંગા રેલી સાંસદ વિનોદ ચાવડાએ પ્રસ્થાન કરાવી હતી. 300 ફૂટ લાંબો તિરંગો લઈ અને પોલીસ અને હોમગાર્ડના જવાનો આ રેલીમાં શહેરના રાજમાર્ગો પર ફર્યા હતા અને રેલીએ ભારે આકર્ષણ જગાવ્યું. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં હર ઘર તિરંગા અભિયાન 2024 હેઠળ 300 મીટર રાષ્ટ્રધ્વજ સાથે અંજારમાં વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. રસ્તા પર દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા હતા. સાંસદ વિનોદ ચાવડાએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને ઘરે ઘરે તિરંગા લહેરાવાનું અભિયાન માટે અપીલ કરી હતી. અંજાર ખાતે ગંગા નાકાથી 300 મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથેની તિરંગા રેલીનો સાંસદ વિનોદ ચાવડાએ ફ્લેગ આપી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દરેક કચ્છવાસીઓને પોતાના નિવાસસ્થાન ખાતે તિરંગો લહેરાવાની અપીલ પણ કરવામાં આવી હતી. આ રેલી ગંગા નાકાથી પ્રારંભ થઈ હતી. પાંજરાપોળ અને 12 મીટર રોડ ઉપર થઈ KKMSS girls high school ખાતે પૂર્ણ થઈ હતી. તિરંગા રેલીમાં અંજાર સ્વામિનારાયણ મંદિરના સંતો, મહંતો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથોસાથ પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ હર ઘર તિરંગા અભિયાનનો નાદ છેડ્યો છે ત્યારે જબરજસ્ત દેશમાં પ્રતિસાદ સાંપડ્યો છે. સૌ લોકો પોતાના નિવાસસ્થાન ખાતે તિરંગો લહેરાવે તેવી અપીલ કરવામાં આવી હતી. તિરંગા રેલીમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા પણ ખાસ હાજર રહ્યા હતા. તેની પ્રાસંગિક પ્રવચનમાં ઉપરોક્ત વાતને અનુમોદન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને શહેરના મુખ્ય માર્ગો પર હજારો તિરંગો સાથે નીકળેલા છાત્રો, પોલીસ અને હોમગાર્ડના જવાનો, નાગરિકો વગેરે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને દેશભક્તિના નારાથી શહેરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. રેલીમાં નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, તાલુકા પંચાયતના પ્રમુખ શોભનાબા જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, પ્રાંત અધિકારી સુનિલ સોલંકી, આગેવાન અને જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય, શંભુભાઈ આહિર, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પા બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર તથા અન્ય જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીઓ ખાસ જોડાયા હતા અને તમામ મહાનુભાવોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ કર્યું હતું. આભાર વિધિ શંભુભાઈ આહિરે કરી હતી અને આ તિરંગા રેલી સંપન્ન કરવામાં આવી હતી.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે અંજાર શહેરની અંદર, અંજાર શહેર અને તાલુકા દ્વારા આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટતંત્ર, પોલીસ તંત્ર, નગરપાલિકા, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સૌ સંસ્થાઓ, વેપારીઓ, વિદ્યાર્થી મિત્રો સાથે મળી કરીને અદ્ભુત વાતાવરણ દેશભક્તિનું આજે અહીંયા ઊભું થયું હતું. સૌ પ્રથમ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા મહાપુરુષોની પ્રતિમાને આજે સફાઈ કરીને એમને ફુલહાર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અદ્ભુત અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબ, સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સૌ આગેવાનશ્રીઓ, સંસ્થાના સૌ વડા, વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને જે પ્રકારે આપણે બધા રાહ જોઈ રહ્યા છીએ સ્વતંત્રતા પર્વની, કે જેની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ અને જેના ભાગરૂપે પૂર્વે અનેક દિવસોથી ગામ ગામ અને શહેર શહેર અને દેશની અંદર તિરંગા યાત્રાની અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. હર ઘર તિરંગો પણ આપણે લગાવી રહ્યા છીએ. ત્યારે તમારા માધ્યમથી હું સૌને અપીલ કરું છું, વિનંતી કરું છું, આપણે સૌ આપણા ઘરે તિરંગો લગાવીએ, દેશભક્તિને ઉજાગર કરીએ. અને આજે જ્યારે ભવ્ય આયોજન જ્યારે અંજાર મધ્યે અહીંયા થયું છે ત્યારે હું સૌને અભિનંદન આપું છું અને સૌનો આભાર.